Digilocker માં અથવા તો ડિજિટલ જે લોકર કહેવામાં આવે છે તેમાં તમારે તમારું ડ્રાઇવિંગ License કેવી રીતે અપલોડ કરવું અથવા તો તે જે જે License છે બનેલું છે તેને કેવી રીતે ફેચ કરવું, ઓકે, જેને કારણે જ્યારે પણ તમારે બતાવવું હોય તો ડાયરેક્ટલી તમે કોઈ પણ અધિકારી છે તેને બતાવી શકો છો, આરટીઓ ઓફિસર હોય છે તેને ડાયરેક્ટલી તમે બતાવી શકો છો. તો કેવી રીતે પ્રોસેસ છે તેના વિશે માહિતી જોશી. તો સૌપ્રથમ તો Digilockerમાં તમે લોગિન કરી લેશો. પછી મિત્રો એ સર્ચ છે, ઓકે, ડોક્યુમેન્ટની અંદર સર્ચ અહીંયા જે લખેલું છે ત્યાં સૌપ્રથમ ટ્રાન્સપોર્ટ ડિપાર્ટમેન્ટ એવું સર્ચ સર્ચ કરશો, ટ્રાન્સપોર્ટ ગુજરાત એવું સર્ચ કરશો એટલે શું થશે, ગુજરાતની અંદર જે ટ્રાન્સપોર્ટ ડિપાર્ટમેન્ટ છે તે આવી જશે. તો આપ જોઈ શકો છો ટ્રાન્સપોર્ટ ડિપાર્ટમેન્ટ ગુજરાત. આવું સર્ચ કરવાની સાથે એના ઉપર ક્લિક કરશો. તેના ઉપર ક્લિક કરવાની સાથે આપ જોઈ શકો છો transport department Gujarat driving licence અથવા તો D L and vehicle registration certificate અથવા તો R C of the state available on the Parivahan Seva, એટલે કે પરિવહનની જે સાઇટ ઉપર છે ત્યાંથી ડાયરેક્ટલી તમે ફેચ કરી શકો છો. તો સૌપ્રથમ તો બે ઓપ્શન છે, ઓકે, તો આરસી માટે અલગથી વિડીયો અપલોડ થઈ ચૂકેલો છે મિત્રો. ડ્રાઇવિંગ License જે છે તેના માટે આના ઉપર જે બટન છે તેના ઉપર ક્લિક કરશો. તેના ઉપર ક્લિક કરવાની સાથે આ રીતે તમારું તમારું નામ જોવા મળશે, તમારી જન્મ તારીખ જોવા મળશે. મિત્રો અહીંયા તમારે ડીએલ નંબર એટલે કે ડ્રાઇવિંગ License નંબર જે છે એકવાર તમારે આમાં એન્ટર કરવાના રહેશે. જે રીતે તમારા ડ્રાઇવિંગ લાયસન્સની અંદર જે રીતે નંબર છે એ રીતે નંબર એન્ટર કરવાના રહેશે. ઓકે, ત્યારબાદ અહીંયા જે છે આ ટીક માર્ક કરી દેશો. ત્યારબાદ ગેટ ડોક્યુમેન્ટ છે તેના ઉપર ક્લિક કરવાનું રહેશે. તેના ઉપર ક્લિક કરવાની સાથે your request has been submitted, please wait for confirm from the issuer. Okay, તો જોઈ શકો છો ડોક્યુમેન્ટ ફેચ સક્સેસફુલી, એટલે તમારું જે ડ્રાઇવિંગ License છે તે ફેચ થઈ ગયેલું છે. તો સૌપ્રથમ જોઈ શકો છો ડ્રાઇવિંગ License છે તેના ઉપર ક્લિક કરશો. તેના ઉપર ક્લિક કરવાની સાથે આપ જોઈ શકો છો કે તમારું જે ડ્રાઇવિંગ License છે તે ઓપન થઈ રહ્યું છે. થોડી પ્રોસેસ લેશે પણ તમે આ રીતે તો આપ જોઈ શકો છો Union of Indian driving licence issuing authority જે પણ હશે, પછી કયા કયા આ જે કેટેગરી છે તે પણ જોઈ શકો છો. ડ્રાઇવિંગ License છે, ડેટ ઓફ ઇસ્યુ ક્યારે થયું છે અને એક્સપાયર ક્યારે થશે, તમામ ડિટેલ જે છે તમે અહીંથી આમાં જોઈ શકો છો. ઓકે મિત્રો, તો આ રીતે તમે તમારું જે ડ્રાઇવિંગ License છે Digilockerની અંદર અપલોડ કરી શકો છો અથવા તો ઇસ્યુ જે ડોક્યુમેન્ટ છે ત્યાંથી તમે મેળવી શકો છો. ઓકે મિત્રો, મને આશા છે કે આપણે વિડીયો પસંદ આવ્યો. વિડીયો લાઈક કરી આપણા મિત્રો સાથે ફેસબુક, વોટ્સઅપ જે પણ ગ્રુપ હોય તેમાં શેર કરી દેશો. Thanks video, have nice.